EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના ખુંટા ગામે ભારત આદિવાસી પાર્ટીની મીટિંગ મળી. 50 જેટલા કાર્યકર્તા ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા. આજરોજ તારીખ 26/8/2025ના ફતેપુરા તાલુકાના ખુંટા ગામે ભારત આદિવાસી પાર્ટીની મીટિંગ મળી હતી. તેમાં ગામના કુલ 51 જેટલા કાર્યકરોએ ભારત આદિવાસી પાર્ટીમાં સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરી સ્વેચ્છાએ તથા જોશભેર પાર્ટીની સદસ્યતા સ્વીકારી ભારત આદિવાસી પાર્ટી બાપનો ખેસ ધારણ કર્યો હતો. આ મિટિંગમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીમાં બીએપીના નિયમ મુજબ મતદારોએ જાતે પોતાનો ઉમેદવાર પોતે પસંદ કરે એ મુજબ પોતાના ઉમેદવાર પસંદ કરી ચૂંટણી મેદાનમાં ઉતારવાનો નિર્ણય લીધો હતો. કાર્યક્રમમાં ભારત આદિવાસી પાર્ટીના તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી, ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક મેહુલભાઈ તાવ્યાણ, તાલુકાના પ્રચાર મંત્રી પુંજાભાઈ ગરાસિયા, ઉપપ્રમુખ સુરસિંહભાઈ પારગી, સહમંત્રી અશ્વિનભાઈ બારિયા તથા અન્ય હોદ્દેદારો તેમજ ખુંટા ગ્રામ પંચાયતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.